જય માતાજી મિત્રો, આપણે આજે વાંકાનેર આવ્યા હતા ને આજે આપણે આવ્યા છે મહાકાળીના દર્શન કરવા, એટલે કે કારકામાની ટેકરી. આપણે હવે ઉપર હાલ્યા જઈશું હરે હરે. જો.
આણે વિચારો.
હમ. આ તમને લાગે એવું હાવ નીચું છે, પણ હવે જધેર થઈ જાય એમ તો. આ છે આપણે મેન ગેટ. અહીંથી ચાલુ કરી પેલું પગથિયું સીડા જો. હવે અહીંથી તમને એકવાર વાંકાનેરનો નજારો દેખાડશે આપણે ઉપર ચડીને. બાકી જો આ બાજુ બધી જંગલ વિસ્તાર છે. ફટાફટ ઉપર આવેલા જઈ. આટલા ઉપર આવી ગયા આપણે જો. ને પગ મીના હે દુખવા. વાંહે આવે નવઘણ ભાઈ. અને આજનો વ્લોગ આપણે એના ફોનમાં શૂટ કર્યો હે. હા, હાવ એટલે હાવ થકાઈ જ જાય છે. બાકી જો અહીંથી ખાલી તમે નજારો જો. હજી હાવ ઉપર જઈને તમને એકવાર આખું વાંકાનેર દેખાડી દઈ. અમથા અમસ્તે જ આયા હતા રખડવા જ. નવઘણભાઈ કે હાલો આપણે કારકામાં જવું છે, તો હવે આવવા તો આવી ગયું છે. સડવામાં કેવરાવે છે. જય માતાજી કોમેન્ટમાં લખી નાખજો. ફટાફટ ઉપર જઈને તમને દર્શન કરીને દેખાડે. આ છે વાંકાનેર સિટીનો નજારો જુઓ.
ઓલો ફૂલ અહીંયા.
આખે આખું આપણું આ વાંકાનેર અહીંથી આપણે ચાલુ કર્યું છે. આ બાજુ પવન ચક્કીને એવું બધું છે. ને હજી આટલું બાકી છે. થાકી ગયા એટલે વિયામો ખાવા ઊભા રહી ગયા છે. અને અવાજમાં થોડુંક કેવરાવો તો એક્સરસાઇઝ કરી લીજો, એટલે કે ચલાવી લીજો. બાકી વાંકાનેરનો નજારો અહીંથી દેખાય આખે આખું વાંકાનેર. એમાં આજે દિવાળી છે એટલે તો વાત જ જવા દે. ઓશિતાના અંબે આજ મહાકાળીમાં આયા. ફટાકિયા પણ ફૂટે છે. અમે ભાઈ ફટાકિયા લેવા આવ્યા છે પણ પૈસા નથી, શું કરવું? ઉપર ઉપર કઈ દેતા નથી કારખાને. જોકે અમે કામે જ નથી જતા, કામે જઈ તો ઉપાડ દે ને. આટા જ મારી ગામમાં. નવરા હોય ત્યારે આવી રીતે રખડતા રખડતા વી આવી ગયા. હજી આટલું અત્યારે છે, હાવ થકાઈ ગયું છે. ફટાફટ ઉપર ચડીને તમને દેખાડું નજારો. ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે. જો મંદિર આવી ગયું છે.
વિયામાં ખાવા ઊભા રહી ગયા છે અને હાવ એટલે હાવ થાકી ગયા છે. દી આમ હે, તમને દેખાતું જ મોટું. બાકી આપણે પહેલી વાર અહીંયા આવ્યા છે અને તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો કે આ મંદિર આપણે કયા ભગવાનનું છે કે કયા માતાજીનું છે. બાકી જો આપણે એક રીતે ચોટીલા સડી એ જ રીતનું થઈ ગયું છે ને, અહીંયા કણે આમ એકદમ આમ કડવ પગથિયા એટલે થકાઈ બહુ જવાય છે. અહીંથી તમને ખબર પડી જશે કે વાંકાનેર કેટલું ખાડામાં છે. જો સામેથી આમ ઢાર આવ્યો છે ને, આખે આખો ખાડો છે. જો ના છે વાંકાનેર. અહીંથી તમને મેન હાઈવે ગોતીને દેખાડવાની કોશિશ કરીશ, કદાચ જડે તો. ક્યાં હે નકા? જો આ આપણે મેન હાઈવે છે, એટલે કે મોરબી ચોટીલા અમદાવાદ અહીંયા લાગે આપણા હાઈવે ઉપર. જો આ છે વાંકાનેર સિટીનો નજારો. બાકી કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહ્યો, ફટાફટ ઉપર જઈને દર્શન કરીને તમને દેખાડી. જો અહીંયા આ રીતનો નજારો છે. ચોમાસામાં આવો એટલે તો અહીંનું વાતાવરણ એટલે કાંઈ ન ઘટે મારા વાલા. એકવાર વાંકાનેર આવો તો આ જગ્યાની મુલાકાત જરૂર લીજો. અને તમે આ જગ્યાએ આવી ગયા હોય તો કોમેન્ટ કરજો કે તમારે ઉપર ચડવામાં કેટલી વાર લાગી હતી. ફટાફટ ઉપર જઈને દર્શન કરી લે. હાલો
ચાલો ગાઈસ.
ચાલો ગાઈસ, આ એક અંગ્રેજી માણસ અમાર ભેગો. આપણે ગુજરાતી માણસ એટલે આપણે એમ કહે હાલો, પણ આ એક એમ કે ચલો. એટલે હવે એ જાજુ ભીણો હે, કોલેજ બોલેજ બધું કરી નાખ્યું, પણ એ કે નોકરી નથી કરવી, એટલે કપા વીણે વાળીએ કોથરી લઈને. આપણે હા ઉપર આવી ગયા છે ને, ચંપલ હવે આપણે અહીંયા મારા તારે આમ કાઢવા પડશે. હાલો ચંપલ અહીંયા કાઢી નાખી અને આપણે આ સાઈડ વહી જઈ. અહીંયા કણે આપણે માતાજીના તાવા ને એવું થતું હોય છે. બાકી જો ફાઇનલ આપણે અહીંયા કણા પણ એક બીજું નાનું એવું મંદિર છે. ઉપરથી જરાક નીચે ઉતરી એટલે આપણે અંદર તમે દર્શન કરી લ્યો. આપણને ખબર નથી ગયું મંદિર, આપણે પહેલી વાર આવ્યા છીએ, આપણે અંદર નથી જતા. જો અહીંયા કણા આપણે લખેલું છે.
સીતા માતા એવું લખેલું છે, સુરાપુરા દાદા. અને અહીંથી એકવાર તમને છેલ્લી વાર વાંકાનેરનો નજારો દેખાડી દઉં. જો ફૂલડા બુલડા થઈ ગયા મસ્ત આપણે. અને આ જગ્યા છે ને અહીંયાથી આપણે જે આ વાંકાનેરના રાજા હતા એ ઠેઠ આપણે જામુડિયા ગામ ને પલાસ ને એ બધું જોતા હતા. જો આ છે વાંકાનેર અને મસ્ત ફૂલડા પણ થઈ ગયા છે ને અત્યારે સવારનો ટાઈમ છે એટલે થોડુંક આમ ધુમેર જેવું છે, વાદળ છાયા જેવું. બાકી જો આ છે વાંકાનેર.
ઓલું મલ્ટી સ્ટોન.
અહીંથી અમારું ગામ પણ દેખાય, પણ અત્યારે ધુમેરનો આમ માહોલ હે એટલે નથી દેખાતું બધું. જો નકર અહીંથી એક નંબર નજારો આવે છે, ચોખ્ખું વાતાવરણ હોય એટલે. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે હમણાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ એક આવા બીજી જગ્યા એટલે કે બીજા મંદિરે, અને આનો આપણે બીજો પણ એક બ્લોગ બનાવશું જે આપણે ખીયર ઉપર આવશે. ખીયર આવશું, જેમ કે આ મોટું સિટી છે એટલે અહીંયા ઘણે ખીયરનો નજારો કંઈક અલગ જ હોય છે. બાકી મળીએ હાલો એક બીજા વિડીયોમાં. જય માતાજી.